વડાવીની તરસાનિયાની શાળાની જમીન દસ્તાવેજ મુદ્દે તંત્ર હરકતમાં આવ્યું છે. તપાસ શરૂ કરવામાં આવી છે. તાલુકાના વડાવી ગામના તરસનિયાપરામાં આવેલી પ્રાથમિક શાળાની જમીન સંદર્ભે મહત્વની બાબત સામે આવી છે. શાળા, આંગણવાડી તથા વસવાટવાળી જમીનનો દસ્તાવેજ ખાનગી વ્યક્તિના નામે નોંધાયા હોવાનું બહાર આવતા તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. માહિતી મુજબ રેવન્યુ સર્વે નંબર ત્રણસો તેત્રીસની જમીન, જ્યાં વર્ષોથી તરસનિયા પર વસેલું છે, તેમજ પ્રાથમિક શાળા, આંગણવાડી, જાહેર સુવિધાઓ કાર્યરત છે, તે જમીનનું વેચાણ દસ્તાવેજ કડી સબ રજિસ્ટ્રાર કચેરીમાં કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ જમીન અંગે વર્ષ ઓગણીસો ને છોતેરમાં ગણોતિયા સંબંધિત નોંધ મામલતદાર કચેરી દ્વારા બિનઅમલી જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ જમીન યથાવત રાખવા અંગે અગાઉ વારસાઈ નોંધો તેમજ તત્કાલીન મામલતદાર અને પ્રાંત અધિકારી દ્વારા હુકમો પણ યથા થયાના રેકોર્ડ ઉપલબ્ધ હોવાનું જણાવવામાં આવે છે. આ વચ્ચે ગત તારીખ દસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ નિવાસી વ્યક્તિ દ્વારા આ જમીન ખરીદી તેનું વેચાણ દસ્તાવેજ કરાયા હોવાનું માહિતી સામે આવી છે. મામલાની જાણ થતાં કડી તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા તરસનિયા પ્રાથમિક શાળાના આચાર્યને આ બાબતે અવગત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય દ્વારા કરાયેલી તપાસમાં શાળા અને આંગણવાડીમાં આવેલી જમીન નોંધ સર્વે નંબર દસ્તાવેજમાં દર્શાવવામાં આવ્યા હોવાનું સ્પષ્ટ થતાં મામલતદાર, સબ ડીડીઓ, પ્રાંત અધિકારી સહિત સંબંધિત અધિકારીઓને વાંધા અરજી કરવામાં આવી હતી. વાંધા અરજી મળ્યા બાદ કડી તાલુકાની પંચાયત તંત્ર હરકતમાં આવ્યું છે. આ મામલે તકરારી નોંધવામાં આવી છે અને સબ રજિસ્ટ્રાર કચેરીને પણ જરૂરી જાણ કરવામાં આવી હોવાની ચર્ચાઓ જોવા મળી છે. હાલ સમગ્ર મામલો તપાસાધીન છે. જાહેર હિતની તેમજ શૈક્ષણિક ઉપયોગમાં આવેલી જમીન અંગે તંત્ર દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવે છે અને ભવિષ્યમાં શાળાના વિદ્યાર્થીઓના શિક્ષણ પર કોઈ અસર ન પડે તે માટે શું પગલાં લેવાય છે તેની ઉપર સ્થાનિકો અને વાલીઓની નજર ટકેલી છે. ચેતન પટેલ, mahesana.
આ તમામ બાબતોને લઈને બાળકોના ભવિષ્ય ઉપર કેવી અસર અને શું માંગણી રહેશે?
હવે અમારા બાળકોમાં હાલ અમારા આજુબાજુમાં ત્રણ પાંચ કિલોમીટરથી નજીક કોઈ સ્કૂલ નથી. એક તો અમારે અહીં ભણવામાં જવામાં છોકરો નાનો જવાનો નથી, બરાબર છે, બહાર જઈ શકે નહીં, એટલે છોકરાનું ભવિષ્ય બગડવાનું છે. સમજો કે ભવિષ્ય બગડેલું છે જો આ આવું કરે તો. બાકી અમે તો સરકાર જોડે એમ માગીએ છીએ કે અમને અમારું જે હતું એ અમારું અમને પાછું આપો, જે હતું એ એ અમને અપાવવામાં સરકાર અમને મદદ કરે.
ખાસ કરીને અહીંયાના ખાસ કરીને અહીંયાના લોકોનો મુખ્ય વ્યવસાય શાનો છે?
ખેતીનો.
અને આજે દસ્તાવેજ થઈ ગયા છે અને શાળા સુધી મંદિર અને મકાનો પણ અંદર વેચાઈ ગયા હોવાની વાત મળી રહી છે, શું કહેશો?
મારું નામ ઠાકોર ફતાજી, હું તરસનીનો વતની છું. હવે આ તો જમીનની અંદર હવે બાર દસ તારીખે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ આનો આ જમીનનો દસ્તાવેજનો આ વેચાણ કરી લીધું છે. એ જગ્યાની અંદર મંદિર આવેલું છે, સરકારી પ્રાથમિક શાળા આવેલી છે અને વર્ષો જૂની, આનો ભોગવટો તો વર્ષોથી છે. ઓગણીસો અડસઠ ઇઠ્ઠોતેરથી તો અહીંયા શાળાની સ્થાપના છે. અને આ બધું એને એ પાર્ટી જમીન, જે પાર્ટીએ જમીન લીધી છે એને આના સાથેનો બધો આનો દસ્તાવેજ કરી લીધેલો છે.
એટલે જે પાર્ટીએ જે બિલ્ડર લીધી એને ખબર નથી સ્કૂલ, મંદિર ને બધું આવેલું.
એને તો હવે એને ખબર આપણે અમને તો પછી ખબર પડી, એને તો ખબર તો હોવી જોઈએ ને. જ્યારે એને પંચ જે સર્વે કરાય એમાં તો સ્કૂલ બોલતી હોય, મંદિર બોલતું હોય, તો એને જોયું નહીં હોય અંદરથી. એ જોયા પછી એને ખ્યાલ તો આવે જ ને એમ કે ભાઈ સર તો આપણે પેલો કરીએ છીએ એમ.
બધા જે કેટલા બાળકો અહીં અભ્યાસ કરે અને કઈ કઈ કાસ્ટના અહીંયા અભ્યાસ કરે?
અહીંયા અમારા ગામની અંદર ઠાકોર અમારા સમાજનો મોટાભાગના બાળકો અને રબારી છે, એટલે ઠાકોર અને રબારી સમાજ અમારા બંનેના બાળકો શાળાની અંદર આવે છે. એકથી બા આંગણ બાલવાડીથી એકથી પાંચ ધોરણ સુધી અહીંયા ચાલે છે.
શું કહેશો, આ બાળકોના શિક્ષણ ઉપર, ભવિષ્ય ઉપર સીધી આની અસર જોવા મળે?
અસર તો સાહેબ પડે કે કારણ કે જો આ શાળાની અંદર શાળા આની અંદર એ પાર્ટી ઠીક છે કદાચ લઈ લે અને ના થાય તો અમારા બાળકોને અહીંયાથી બહાર જવું પડે ને ભણવા માટે. તો અહીંયા હા શિક્ષણ ઉપર તો બાળકો અમારે અહીં શાળા જેટલી છે ત્યાંથી બાળકો ભણવાના છે.
કેટલી અસર પડે શિક્ષણ ઉપર? કેટલી અસર પડે?
પછી જ્યારે અહીં છે તો તેનો લાભ લે. અમુક બાળકો એવા હોય કે જેથી ના પણ અભ્યાસ માટે ના જઈ શકે, જ્યાં સુધી ગામમાં શાળા છે ત્યાં સુધી અભ્યાસ એ ત્યાં તો કરવાના જ છે બાળકો. એટલે મોટી અસર આની અંદર શિક્ષણ ઉપર અમારા ગામના દરેક યુવાધનમાં મોટી અસર પડે.
આ જગ્યા ઉપર એક વિદ્યાનું મંદિર અને બીજું દેવનું મંદિર હોવા છતાં જમીન વેચાઈ ગઈ, દસ્તાવેજ થઈ ગયા. શું કહેવાય, સરકારી વિભાગની આ ઘોર બેદરકારી કહી શકાય?
સાહેબ આમાં તો સરકાર એની ભૂલ ખરેખર મોટી ભૂલ કહેવાય. એક દોઢસો વર્ષથી શંકર મંદિર અમારું આવેલું છે. અમારા જેટલા વર્ષો નહીં થાય તે પહેલાંનો આ જમીન ભોગવટો અમારો છે આખા ગામનો, અને એની ઉપરથી જો કદાચ આ લઈ જાય તો અમારા ઉપર તો અહીંયા કશું જ ના રહીએ કને એમ.
શિક્ષણ વિભાગના, સરકાર વિભાગની કેટલી બેદરકારી આમાં?
આમાં અધિકારીઓ તો સાહેબ એને તો જ્યારે દસ્તાવેજ કર્યો તો અધિકારીઓ છે, રજિસ્ટ્રાર છે, એમને જોવું તો પડે જ ને કે ભાઈ આની અંદર સ્કૂલ છે, ગામ છે, અને એવાનો દસ્તાવેજ એમને ખબર નહીં હોય. ખ્યાલ તો હોવો જોઈએ કે ભાઈ જમીન લેશે તો ભાઈ આ આ આપણે આવું કરી શકીએ છીએ. એટલે આ લોકોની કર્મ જ એની મોટા મોટી બેદરકારી ગણી શકાય એમ.
એમના ઉપર શું પગલાં લેવા જોઈએ?
સાહેબ આમને તો ખરેખર જો આવું ખોટું આખા ગામ ઉપર કર્યું છે તો ખરેખર એના શિક્ષાત્મક પગલાં એને આપવા જ પડે એમને.
અ, આ શાળામાં આ શાળા અ, ગામની અંદર આ શાળા સિવાય બીજી કોઈ અન્ય શાળા ખરી?
ગામની અંદર તો આ એક જ શાળા છે, પણ જે આ જમીન અંદર બીજા મંદિરને એ ખરું, બાકી શાળા આ એક જ છે અમારે.
જો આ શાળા બંધ થાય છે તો વિદ્યાર્થીઓનું શું થઈ શકે?
સાહેબ, ભવિષ્યમાં બાળકોનું મોટા મોટું ભવિષ્ય શિક્ષણ માટે જોખમાઈ શકે. નાના બાળકો છે, નાના બાળકો અહીંથી અમારા આજુબાજુ શાળા ત્રણ કિલોમીટર દૂર છે, જેથી બાળકો નાના બાળકો જઈ ના શકે. જો શાળા બંધ થાય તો મોટા મોટું અમારે જે બાળકોનું શિક્ષણ મોટી અસર પડે એમ.
આ બાબતને લઈને સરકાર પાસે તમારી શું માગણી છે હવે?
અમારે તો એક જ માગણી કે વર્ષો દોઢસો આ અમારી જે જમીન જે છે આ રહી, અમારા ગામનો ભોગવટો છે, મંદિર છે, શાળા, આ એમ અમારું એમને એમ રહેવું જોઈએ અને અમને પાછું મળવું જોઈએ અમારો હક.
શું નામ છે આપનું અને આ શાળાના વિશે શું કહેશો તમે?
મારું નામ કનુજી કાળાજી છે. હું તરસનિયા ગામનો વતની છું. તરસનિયા ગામ એ વડાવીનું પેટાપરું કહેવાય. આજે અમારા વડવાઓ દોઢસો વર્ષથી અહીંયા વસવાટ કરી રહ્યા છે, બરાબર. આ જાણ આ જે જેને હાલ દસ્તાવેજ કર્યો એને પણ ખબર હોવી જોઈએ કે ભાઈ આ હું જે જગ્યા લઉં છું એ જમીન કોની પાસે છે, એને વાત કર્યા વગર તેને જગ્યા નહીં લીધી હોય, એના પર વસવાટ છે એને જોવું જોઈએ. જોયા વગર એને જગ્યા લઈ લીધી અમારા ગામની. તો ગામમાં એને જોવું જોઈએ કે આના અંદર શું આ જમીન ઉપર છે, આમાં સ્થળ સ્થિતિ શું છે. એને સ્થળ સ્થિતિ જોયા વગર અમારા ગામની જગ્યા ખરીદી લીધી. આ તો જ્યારે અમને દસ તારીખે વોટ્સઅપમાં આવ્યું કે ભાઈ આ દસ તારીખે દસ્તાવેજ થઈ ગયો, દસ્તાવેજ કર્યું તરત વોટ્સઅપ આવ્યું એટલે તરત બધા હતા કે ભાઈ આપણા ગામનું ગોમ વેચાણું. એટલે અમે તપાસ કરી કે સર્વે નંબર ત્રણસો ને તેત્રીસ એ અમારો, એની અંદર મંદિર મહાદેવનું આવેલું છે, જ્યારનું ગોમ વસાવ્યું તારનું, અને સ્કૂલ આવેલી છે, બરાબર. હવે સ્કૂલની અંદર બસો અમનું ત્રણસો ને ચોત્રીસ નંબરમાં અમારું આખું ગોમ છે પાછું. હવે આ ગોમ વસ્યું એ આના જાણે આ અમને વર્ષો પહેલાં આરે કોઈકણ આવેલા, આ શેઠિયાનું એકણ હતો દસેક ઘર, પણ એ ખેડૂતોને રહેવા માટે આપ્યો હતો. અને એમને એવું કીધેલું કે ભાઈ અમે અમારા જે ખેડૂતોને અમે આપીએ છીએ એ અમારે ખેડૂતોને રહેવા માટે આપી દીધેલું, એવું કહીને જેલા એમના વડવાઓ જે હાલ દસ્તાવેજ કરી આપ્યું છે એમના વડવાઓએ અમને ગામના આપી દીધેલું હતું ખેડૂતોને કે ભાઈ અહીંયા મારા ખેડૂતો છે ને હોય રહેશે, એમને રહેવા માટે આપીને જેલા. અને હર્ષદભાઈ પોતે એવું એવું પણ સંભળાયેલું કે ભાઈ આ મારે લેવાનું નથી, અને તે સતત અમારા ગામનો માંથી લેવાનો પગલો ભર્યો એમના વારસદારોએ.
તમને કે ક્યારે તમને ક્યારે ખબર પડી આ જમીન?